દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
વઢવાણ બ્રહ્મ સમાજની વાડીમાં વિપ્રક કર્મ ઉત્કર્ષ પરિવારનો સ્નેહમિલનનું આયોજન કરેલ, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના વિદ્વાન કર્મકાંડી, જ્યોતિષી અને કથાકારો જેવા મહાન પંડિતો અત્રે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને કર્મકાંડી, કથાકાર, જ્યોતિષી વગેરે વિપ્ર વર્ગને યોગ્ય સાથ સહકાર આપી શકાય એ હેતુથી આ ગ્રુપ બનાવેલ અને તેના વિશેની વિશેષ જાણકારી આપેલ છે.
One start.
નમસ્કાર. આજરોજ સુરેન્દ્રનગર, વઢવાણ, જોરાવનગર અને રતનપર આ દરેક ગામના કર્મકાંડ કરતા બ્રાહ્મણો અને ખાસ કરીને એમાં પણ પણ વિપ્રશ્રેષ્ઠીઓ દરેક જણા એક સાથે એક નેજા હેઠળ ઉપસ્થિત રહ્યા હતા અને એ નેજાનું નામ છે વિપ્ર કર્મ ઉત્કર્ષ પરિવાર. આ ઉત્કર્ષ પરિવારની અંદર દરેક કર્મકાંડી ભાઈઓ ભેગા મળી અને આજે પ્રથમ સ્નેહમિલનનું આયોજન કર્યું હતું, જે સ્નેહમિલન આજરોજ અગિયાર તારીખ, પહેલો મહિનો અને બે હજાર પચીસની સાલ આજરોજ સંપન્ન થયું. આ સ્નેહમિલનની અંદર દરેક કર્મકાંડી ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને અનિલ પ્રસાદ શાસ્ત્રીજી, સનતભાઈ શાસ્ત્રીજી, લીલાપુરથી ઉપસ્થિત એવા મહેશભાઈ શાસ્ત્રીજી, રાજુભાઈ શાસ્ત્રીજી, આ દરેક વિદવતવરીઓ આવી અને આ દરેક કર્મકાંડી બ્રાહ્મણોને ખૂબ આશીર્વચન પાઠવ્યા હતા. અને આ કર્મકાંડ ક્ષેત્રના અમારા જે પરિવાર છે અને એનું જે અમે મંડળ બનાવ્યું છે એના પ્રમુખ તરીકે શ્રી અનિલભાઈ શુક્લની વરણી કરવામાં આવી અને મારી ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. આમ દરેક કર્મકાંડી ભૂદેવો ભેગા મળી અને એક નેજા હેઠળ દરેક કર્મકાંડી ભૂદેવોનો ઉત્કર્ષ થાય એ હેતુથી સૌ પરિવારના એકત્રિત થયા હતા. અસ્તુ, જય મહાદેવ.